નમસ્કાર મિત્રો, Halvad no Dhabkar platform પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગઈકાલે એક ફરિયાદ નોંધાઈ હતી. ધાંગધ્રા બ્રાન્ચ કેનલ જે છે તેના પરથી ચાર અ, મોટર, જે ઇલેક્ટ્રોનિક મોટર, આપણી ભાષામાં કહીએ તો દેડકા, તે ચોરાયાની હળવદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. શક્તિનગર સુખપર ગામના રમેશભાઈ સોંડાભાઈ અ, જે છે તે ખેડૂત, અ, તેમની આ મોટર હતી અને એ ચોરાઈ હતી. તેના ફરિયાદના આધારે ગઈકાલે હજી ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ ફરિયાદ નોંધાયા બાદ હળવદ પોલીસ જે છે એક્શનમાં આવી છે અને એના બે આરોપી, જે ચાર મોટર અ, સહિત એક છકડો, તેને ઝડપી પાડ્યા છે. એની વિગત જોવા જઈએ તો ફરિયાદી જે છે તે રમેશભાઈ સોંડાભાઈ, રહે શક્તિનગર સુખપર, જે ચાર મોટર તેમની સાઠ હજારની કિંમત હતી. મનોજ દિનેશભાઈ ધાંગધરિયા, દેવી પૂજક, રહે જડેશ્વર, જે ઝૂંપડપટ્ટી છે ત્યાંના, અ, તે ઈયાનો આરોપી છે. બીજો આરોપી જોવા જઈએ તો જગદીશ ભૂપત ઓરગણિયા, દેવી પૂજક, જે સંસ્કારધામ ગુરુકુલ છે તેની પાછળ રહે છે. અને હજુ એક આરોપી છે જે પકડવાનો બાકી છે, જીતેશ માધુભાઈ અ, ચોવસિયા પરમાર, દેવી પૂજક, જે અ, સરા ગામનો છે. આભાર મિત્રો.
Halvad no Dhabkar.